તો ટ્રેક્ટર ભરાઈને આવી ગયું માંડવીનું બીજું.
ફસાઈ ગયા ઘણા છે ને, ઘોરાડી નીકળે તો એટલો બધો તો શું કરવું?
તારા બાપાને 12 મહિના બીક જ હોય, એક મહિનાનો કોઈ દી બેઠો હોય.
તો
એટલું કામ પૂરું થઈ જાય તો બીક નથી જાતી કે.
બસ હાલો તો બધા આવે ગયા, ચા પાણી પી લીધા અને એમ જઈએ માંડવી વીણવા. બહુ મોડા આવ્યા, આવ્યા તો ખરી, હું હાવ નહીં આવે. જો બોલી છે નહીં અટાણે તો કંઈ ખીજમાં છે. આજ બે બાંધી હતી કાલે અમે, એટલે આજ મારા આમ બોલીએ નહીં. પગે લાગા, હાથે લાગા, એટલે કા પગે લાગી હાથે લાગી તો આવે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે હાથ સાડા હાથ જેવું થયું અને બસ કામ થોડું ઘણું બાકી છે, થોડું ઘણું કર્યું અને થોડું ઘણું પડ્યું, એવું બધું હાલે. ને હમણાં છે ને કામમાં એક ધારી ધડબડાટી બોલે, કારણ કે હમણાં મજૂર આવે લગભગ 5-6 દી થયા, 6-7 મજૂર આવે અને બસ માંડવી વીણવાનું કામ હાલે. ને હું કા બધા કહે કે હમણાં છે ને વિદ્યા નથી આવતા અને ધડબડાટીનું જ્યારે કામ હોય ને ત્યારે થાકડો એવો લાગે, એટલે સવારે છે ને મોડું થઈ જાય ઉઠવામાં ને કારક જો વહેલું ઉઠાઈ જાય, એવું બધું થાકોડામાં હોય એટલે તો કારક મોડું થઈ જાય, એવું બધું હાલે. તો હાલો એવું આગળ જો મજૂર પણ આવે જાહે અને બસ માંડવી વીણી આજ 5 દી થયા ને આજનો દીનું હે લગભગ આસ્તા પૂરું થઈ જાહે. પછી નિરાયતી વ્લોગ બનાવી એટલે હે ને પછી થાકોડામાં હોય ને એટલે કંઈ મેળ ન આવે. તો બધા જો હો હો ને કાયમી વયા ગયા, હવાનું ટ્રેક્ટર રાખે અને માંડવી જ્યાં બધી નાખ દીધી. બેન લગભગ રોટલા ઘડે, ભાઈ જો નાસ્તો કરી લીધો, ભાઈ નાસ્તો કરે ને આકડી ઉઠો અને હાલો એવા આપણી ભાગવા માંડીએ ખેતરમાં. દિશુબેન જ્યાં રોટલી બનાવે.
હા, સવારના પોરમાં નાસ્તો કરવાનો એટલે ભાઈ હારું રોટલી બનાવી અને એક જ ખાધી ને મને હેરાન કરે. સીતારામ, કેમ છે બધા મજામાં? ફરી એક નવો લગ્ન તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે થોડોક હાથમાં ફેરફાર લખીએ, કારણ કે 2-3 દિવસે તાવ આવતો હતો. જો કે તાવ તો ઉતરી ગયો, પણ શરદીનું ઉધરણ એવું તો છે જ. બસ બધા વયા ગયા ઓલી વાડી, 8-10 મૂલી પણ છે ને બસ મારા મમ્મી ને મારા પપ્પા ની છે, એટલે 10-12 જણા ત્યાં વીણે માંડવી. હું બપોર પછી જાઉં, કારણ કે સવારમાં જ બધી કામકાજ હોય, રોટલા ને શાક ને કરવાનું હોય, એટલે સવારમાં શાક તો મારી મમ્મી કરતી જાય. હમણાં વ્લોગનો કાંઈ મેળ નહોતો આવતો, કારણ કે હમણાં ધડાબડી બોલે ખેતરમાં, એટલે કંઈ વ્લોગનો કંઈ મેળ નહોતો. તો બસ એ બધા ઓલી વાડી વયા ગયા ને હવે મને પણ સારું થઈ ગયું, એટલે હું પણ થોડું ઘણું કામ કરું ને મારી મમ્મી સવારમાં કરતી જતી, રાતે દવાખાને લઈ ગયા હતા. તો બસ એવું બધું કામકાજ હવે આવે એટલે હે ને વ્લોગ ઉતરવાનો અટાણે મારે કરવાનું છે હવે રોટલા. અટાણે 12 વાગી ગયા ને હાથમાં રોટલો છે, એક હાથમાં ફોન છે ને અહીંયા રોટલો સડે. હાલો રોટલા કરી નાખીએ. હવે એનું આવવાનું પટાણું છે, લગભગ 12:30 વાગે આવે. હાલો આપણે કરી નાખીએ. જરાક મોબાઈલનો અવાજ આવી એમાં ભાઈ છે ને એ ખાતો ખાતો ફોન જોવે, તો મારા હાથમાં રોટલો છે, એટલે હવે એ આવે એટલે વ્લોગ બનાવી.
હાલો 12:30 વાગે ગયા અને અમે આવતા રહ્યા ઘેર. ઓલા બધા ગયા ભૂકાને ટ્રેક્ટર ભરવા, હંસાબેન ડુંગળી મોરે, રોટલાનો થપ્પો જો આવે ગયો, બાણે બધું તૈયાર કરીએ અને હું બનાવવા જો દાળ, એટલે દાળ ના બનાવેલ છે પણ સેજ ગરમ કરા સવારની હોય ને. આજ તો મગની દાળ બનાવી હંસાબેન. નાખવા મરચાં, લીલા લીલા ધાણા ને એવું બધું નાખ્યું.
હે કઈ વાયુ ન થાય. જો રોટલાનો થપ્પો, એટલા રોટલા બનાવ્યા દિશાઈને.
એટલો બગડી તો શું કરવું?
મને તો 12 મહિના બીક જ હોય, કેતી હતી બીક વિનાનો બેઠો.
હે?
તારા બાપાને 12 મહિના બીક જ હોય, બીક વિનાનો કોઈ દી બેઠો હોય?
તો
એટલું કામ પૂરું થઈ જાય તો બીક નથી આવતી કે?
હવે માંડવી વીણાઈ જાય ને તો હવે ઝટ તૂટે સુકાય, ઝટ પાવી, ઝટ વીણાવી.
વાવેતર કરવું, વાવેતર.
વાવેતર કરવું.
હાલો તો બધા જો ખાવા બેસી ગયા ને આવતા રહ્યા ને આ તો થાકી બહુ ગા.
હે પપ્પા, થાકી ગયા?
દાળ ને જો મસ્ત ને બાજરાના રોટલા ને દાળ, આ છે પ્રોગ્રામ. કાલ રીંગણા ખાધા હતા ને તે ભાવતા નતા. બસ તો જો 2 વાગે ગયા ને બધા અહીંયા ગા મોર ને અમે સા પાણી લઈને મા દીકરી જઈએ. અને સવારનું તે વ્લોગમાં જો અટાણે પાછો વારો આવ્યો, હાલો રસ્તામાં થોડો ઘણો ઉતાર લઈએ.
વ્લોગ ઉતાર
તો હાલો એમ ના જઈને જ પછી બનાવીશું. સા નકો ઠરે જાય અમારો.
ખાડામાં વહી ગઈ.
હા.
હાલો પૂગી ગયા.
હા, વાડી પૂગે ગયા ને હું તો જો ઘેરે પોરો ખાઈને આવી, સા પીને બધાને આરી પાછી વેહે ગઈ. સા પાણી જો બધા પીને પછી વરી ગયા નિરાંતે ટાઢા પર ને ઉફાદીને. ગરીબાઈ કેવી ભીખુભાઈ? કેવી બેઠી?
ગરીબાઈ.
બાઈ.
હા.
બાઈ બેઠી ભાઈ, એટલે કામ કરવું પડે. ભીખુભાઈ ડાયલોગ છે અમારે, ગરીબાઈ. હાલો સા પાણી બધા જો પીએ. કિશન, કિશન કેટલું પાણી પીધું? કિશન આ પાણી વારે.
ક્યારે છે?
બસ હાલો તો બધા આવે ગયા, સા પાણી પી લીધા અને એમ જઈએ માંડવી વીણવા. મોડા મોડા આવ્યા અમારે શારદાબેન, બહુ મોડા આવ્યા. આવ્યા તો ખરી, હું હાવ નહીં આવે. જો બોલી છે નહીં અટાણે તો કઈ ખીજમાં છે. આજ બે બાધી હતી કાલે અમે ધ્રારીને નહોતું આવો ને હું કાવ હાલો નહીં આવો તો હું ધ્રાર કો ઘેરથી ઢળે જાય, એટલે આજ મારા આમ બોલીએ નહીં. પગે લાગા હાથે લાગા, એટલે કા પગે લાગી હાથે લાગી તો આવે.
ગરમી છે કે નથી?
ગરમી તને તો તુરદારનો સાયો પડે રૂપારો. પવન ને હું તડકો નથી લાગતો, આ તુરદાર છે ને એટલે સાયો પડે.
હાલો 4 વાગી ગયા ને એટલે સા આવી ગયો 4 વાગ્યાનો.
4 વાગ્યાના સા તો આમ બધા ઊભા. વિમાન વિમાન થોડી લાઈટ કર રાખવા પડે તો કામ કરે આ બધા.
ક્યાં ગયા?
શાન પાણી લાવાન, કુરકુરિયાન બધું ખવડાવવાનું તૈયાર માંડી વીણ્યા.
હરિયા. નકર નથી વીણતા કા?
નકર આમાં હું ન્યાલ કરી દઈશ.
હાલો તો પાણી ને આવી ગયું ને મારી મમ્મી નજર આની કોર આવ્યા ને આની કોર આવે એટલી બતાવું. તો ટ્રેક્ટર ભરાઈને આવી ગયું માંડવીનું બીજું.